તે ખેતી અત્યારે હાલ વરસાદી પૂરમાં તણાઈ ગઈ છે. કેટલાક સ્થાનિકો જોડે છે, તેમની સાથે વાત કરીશું. છેલ્લા 2-3 દિવસથી કેવા પ્રકારની સ્થિતિ છે અહીંયા?
પરિસ્થિતિ સર બહુ વિકટ પરિસ્થિતિ છે અત્યારે. લોકોને ખાવા પીવાનું, રહેવાનું, પછી બધા એ લોકોને જાનની બહુ જોખમી છે અત્યારે. એમને જીવવાની પણ બહુ અત્યારે ખેતરોમાં બી જે લોકો વસવાટ કરે છે ને એમના માટે બહુ પરિસ્થિતિ વીક છે. અત્યારે પ્લોટ વિસ્તારની અંદર છે, લોકો બધા પાણીમાં છે. લોકોને ખાવા પીવાનું તો બરાબર, જીવવાથી જોખમ છે અત્યારે.
અત્યારે પૂરી તરહ ગામમાં 75% ગામમાં પાણી ફરી વળ્યું છે. કોઈ હજી સુધી કોઈ સરકારની ટીમો મોકલી હતી, પણ હજી સુધી હુડકા લઈને રોડે રોડે ફર્યા, ગામમાં કોઈ સહાય મળી નથી, કોઈ મદદરૂપ સરકારી ટીમ થઈ નથી અમોને. અમારો અત્યારે હાલ ભોંડી હાલત છે. સરકારી અધિકારીઓ કોઈ પણ ગાડીઓ લઈ અને રોડ ઉપર ઓટા ફેરા કરે છે, બાકી ગામને કોઈ સહાયક અને ગામ રૂપે કોઈ પણ મદદદાર કોઈ બન્યો હતો નથી હજી સુધી.
કોઈ વસ્તી અત્યારના પાણીમાં પ્લોટ વિસ્તાર આખો ડૂબશે. ગોમ જૂના તળમાં પાણી ત્યાં ઘરમાં નથી વળ્યા, પણ ઘણું વસ્તી બધી પ્લોટ વિસ્તારમાં છે, એટલે પ્લોટ વિસ્તારમાં પાણી બધું બોલાઈ જ ગયું છે. વસ્તીને અત્યારે માલ અને પશુની ખૂબ ખેતીની જોવો તો કોઈ ઉધાર નથી રહ્યો. ખેતીનો ખર્ચા કરીને પછી ખેડૂત નેટ આવ્યા હતા ટકોણ, એટલે બધું આ ખતમ ખતમ થઈ ગયું.
આવો વરસાદ પહેલા ક્યારે પડ્યો તો ખરો?
કદી નહીં. અત્યારે મને 60 વર્ષ થયા, 60 વર્ષની અંદર આવો વરસાદ નથી પડ્યો. આ પહેલે વહીનો પૂર આવ્યો, પહેલું આવ્યું પૂર 17 15માં આવ્યું, એ અહીંથી ઓછું, 17માં આવ્યું એ અહીંથી ઓછું, પણ આ તો એથી 3 ગણું વધારે છે.
વસ્તી પાણી બધે.
ખાવા પીવા માટે શું કરો છો?
ખાવા પીવા માટે હાલ કોઈ નહીં, બિસ્કુટ બિસ્કુટ ખાય કોઈ પડીકું હોય તો, નકર હારી છે.
ઓકે, કોઈ સરકારી રાહત ફૂડ પેકેટ કે એવું કંઈ?
હજી કોઈ આવ્યું નથી સરકારી રાહત બહાર.